STV News Surat, bell icon को क्लिक कीजिए, चैनल सब्सक्राइब कीजिए।
नमस्कार, मैं करुणा त्रिपाठी, STV news में आपका बहुत बहुत स्वागत है।
આશાદીપ સ્કૂલ માં રામ જન્મોત્સવ નિમિત્તે રામાયણના પાત્રો આધારિત એકપાત્રીય અભિનય સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં રામાયણના જુદા જુદા 22 જેટલા પાત્રોને ઉજાગર કરી ખૂબ જ સરસ સંદેશો પાઠવ્યો. રામના આદર્શો, એમની મર્યાદાને ખૂબ જ સરસ રીતે અભિનય વડે વ્યક્ત કરી સમાજને સરસ સંદેશો આપ્યો. શાળાના આચાર્ય શ્રી સોનલ ધોળરેજિયા નેતૃત્વમાં સમગ્ર શાળા પરિવારે ભેગા મળીને ખૂબ જ શ્રેષ્ઠ અને સુંદર કામગીરી કરી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો. દીકરીઓને પાત્રો અનુરૂપ ખૂબ જ સરસ રીતે તૈયાર કરી વાલીશ્રીઓએ પણ ખૂબ જ સારો સહકાર આપ્યો, તેમજ શાળા પરિવારના આમંત્રણને માન આપી વાલીશ્રીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળામાં ચાલતા બાળમંદિર વિભાગના નાના નાના ભૂલકાઓ પણ આ પ્રસંગ અનુરૂપ ખૂબ જ સુંદર રીતે તૈયાર થઈ આવ્યા હતા. બાળમંદિર વિભાગના શિક્ષક મિત્રોએ પણ આ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ સારો સહકાર આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વાતાવરણ રામમય બની ગયું હતું. આચાર્ય શ્રી હર્ષદ લક્કડ અને દિનેશ ભંડારીના માર્ગદર્શનમાં આ રામ અભિયાનના નાટક સફળ થઈ.
બરાબર. અહીંયા ટાવરનું પ્રોબ્લેમ છે. થોડા તમારું નામ?
મારું નામ હિરેન દવે.
હિરણભાઈ, આજે કઈ જગ્યાએ ઓર શું કાર્યક્રમ?
અત્યારે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ સંચાલિત આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અમારા પ્રાથમિકના ભૂલકાઓ દ્વારા લગભગ રામચરિત્રનું પ્રદર્શન કરી શકે, એટલે કે રામ જન્મોત્સવથી શરૂ કરી અને સરયુગમન સુધી ભગવાન શ્રી રામના દરેક પ્રસંગોનું બહુ વ્યવસ્થિત ચિત્રણ અમારા પ્રાથમિક વિભાગના બાળકોએ કર્યું છે અને એમાં મોટી સંખ્યામાં વાલીઓ એ જોવા, નિહાળવા અને અમારા બાળકોને આશીર્વચન આપવા આવી રહ્યા છે.
અને આજે રામચરિત્ર શું કેમ એક જ એ નાટક કેમ બતાવ્યા? બીજા બધા ઘણા બધા છે, તો આજે એ તમારે વિચાર કઈ રીતે?
જનરલી આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ભારત વર્ષ આખું રામમય છે અને અંદાજિત 500 વર્ષ બાદ અવડો મોટો સુવર્ણ અવસર જ્યારે આપણને પ્રાપ્ત થયો છે, તો આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેને કહેવાય, સેતુબંધ બનાવવામાં જેમ કહેવાય કે એક ખિસકોલીએ પણ પોતાનું શ્રમ આપ્યું હતું, તો અમારો એક સનિષ્ઠ પ્રયત્ન છે કે બાળકોમાં રહેલી જે શક્તિ છે એ પણ ઉજાગર કરી શકે, ચિત્રના માધ્યમ દ્વારા એની ચિત્ર શૈલી પણ બહાર આવે અને સમાજમાં એક જેન્યુઅન મેસેજ જાય.
અને કેટલા લોકો ભાગ લીધા?
જનરલી અમારી બધી જ બ્રાન્ચીસની અંદર આ રામચરિત્ર ચિત્ર પ્રદર્શન હાલ વિવિધ તબક્કાઓમાં શરૂ છે. 1000થી વધારે ચિત્રો છે અને તૈયાર કરવામાં અમારી બધી જ શાળાના પ્રાથમિક વિભાગના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ અંદાજિત 2500થી 3000 જેટલા બાળકોએ અમુક ટીમ વર્ક કરીને, અમુક ઇન્ડિવિજ્યુઅલી અમારા ચિત્ર શિક્ષકોની મદદ લઈ અને પોતાના ચિત્રો તૈયાર કર્યા છે.
અને that is my last question કે તમે આજે તમારે એક પ્રિન્સિપલ તરીકે યા એક કાર્યકર્તા તરીકે તમે તમારે વાલીઓને, છોકરાઓને શું સંદેશ આપશો?
G sir. જનરલી શાળા દ્વારા સતત કંઈક ને કંઈક એવા પ્રવૃત્તિ, એવા કાર્યક્રમો થતા જ રહે છે અને આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ્સની મને એ ગર્વની બાબત એ લાગે છે કે અમારા દરેક કાર્યક્રમોમાં અમે શક્ય પેરેન્ટ્સને ઇન્વોલ્વ કરીએ છીએ, જેથી પેરેન્ટ્સ પણ એ નોટિસ કરે. શક્ય છે કે અમુક બાળકોની અંદર અમુક સુષુપ્ત બાબતો રહેલી છે, પણ એને પ્રોપર પ્લેટફોર્મ મળતું નથી અને એના કારણે એ ઉજાગર કરી શકતા નથી. અમારી પાસે ઘણા વાલીશ્રીઓ પણ આવે છે કે ભાઈ, મારા બાળકની અંદર આ સ્કિલ છે, એને તમે યોગ્ય પ્લેટફોર્મ આપો. અને હું શ્યોર છું કે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ્સમાં એ વાલીને પૂરેપૂરો સંતોષ શિક્ષણ અને આ પ્રકારની જે પ્રવૃત્તિ છે એને આપવા અમે સફળ રહ્યા છીએ.
તો 22 તારીખને શું નજર છે જોવો
22 તારીખે તો અત્યારે લગભગ અમારી શાળા, અમારા શિક્ષકો, ઇન્ક્લુડિંગ અમારું મેનેજમેન્ટ ખૂબ જ ગંભીર છે. એના માટે બાળકોની અંદર એક અનેરો ઉત્સાહ છે ઉજવણી માટેનો. આજે આટલું મોટું કાર્ય થઈ રહ્યું છે તો અમે શાળાકીય કક્ષાએ અમારા બાળકો દ્વારા, શિક્ષકો દ્વારા આટલો તો એક ઉજવણીનો ભાગ અમે બની જ શકીએ.
ને સરકારને કઈ રીતે જોવો છો અત્યારે?
બસ, સરકારશ્રી દ્વારા જે કાંઈ પ્રયત્નો થઈ રહ્યા છે, we appreciate their effort. અમે લગભગ તમામ પ્રકારના સ્ટેપ એના દ્વારા લેવાય છે, બધા આવકાર્ય છે, સ્વીકાર્ય છે. આ એવું નથી કે સરકારશ્રીની ગાઈડલાઈન છે અને અમે એને અનુસરીએ છીએ. આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ્સમાં કદાચ આ તો એક ઉજવણીનો કાર્યક્રમ છે, અધરવાઇઝ અમારી શાળામાં સમયાંતરે આ પ્રકારની પ્રવૃત્તિઓ થતી જ રહે છે. Thank you very much.
તમારું નામ?
લુખી કિંજલ.
આજે બેન કઈ જગ્યાએ શું કાર્યક્રમ
આશાદીપ સ્કૂલમાં રામાયણના જીવન ચરિત્રનું પ્રદર્શન છે.
ને તમને વાલી તરીકે કેવું લાગ્યું?
મને વાલી તરીકે ખૂબ સરસ લાગ્યું.
ને લોકોને તમે શું કહેશો?
લોકોને કહીશું કે જ્યાં રામમય વાતાવરણ થયું છે એ રામમય વાતાવરણનો આનંદ લે.
ને તમે સ્કૂલ વિષય મેં તમારું મત શું છે?
સ્કૂલ આવાના આવા કાર્યક્રમ કરતા રહે અને આવાના આવા કાર્યક્રમ કરે છે, એમાં બાળકોને પ્રેરણા આપતા રહે.
Thank you madam.
Thank.